અરે યાર, મારે રણુજા જાવું પણ આ ટ્રેનની ટિકિટ જ નહીં મળતી.
અલ્યા, મારે રણુજા જવું પણ બસની ટિકિટ નહીં મળતી. અલ્યા, મારે રણુજા જવું પણ પ્લેનની ટિકિટે ના મળી, ટ્રેનની ટિકિટે ના મળી.
નથી જવું પ્લેનમાં કે નથી જવું ટ્રેનમાં, આપણે રોમા ધણીવાળા હાલ છીએ ટ્રેન્ડમાં. હાકી લે ગાડી રાજસ્થાનના રણમાં.
હે નથી જાવું પ્લેનમાં, નથી જાવું ટ્રેનમાં, હે નથી જાવું પ્લેનમાં, નથી જાવું ટ્રેનમાં, અમે રોમા ધણી વાળા હાલ છીએ ટ્રેન્ડમાં. આપણી ગાડી રણુજા જાશે ટોપ ગેરમાં. એ હું ને મારા ભાઈબંધો છીએ ફૂલ ફોર્મમાં, નવા નવા કપડા લેવા જાશું શોરૂમમાં, પછી અમારી ગાડી જાશે ટોપે ટોપ ગેરમાં. હો આખો મહિનો કમાઈ લઈએ, બીજની રાખીએ રજા, રોમસાની મહેરબાનીથી બંકા કરે મજા. એ બીજ આવે ને રણુજા ઉપડી જાય આ બંકા, એની રે દયાથી નથી નડતા કોઈ ખર્ચા. કેશ ટુ કેશ રાખે રામો, ભરવાના દે હપતા. પછી અમારી ગાડી જાય રણુજા ટોપ ગેરમાં. એ બધું ભૂલું, રણુજા નહીં ભૂલું, 12 મહિના હું બીજ એની ભરું. એ સેલ મારું ને રામો હંબારું, બાવન બજારે અટકે ના મારું. જ્યાં અટકું ત્યાં રામો હંબારું. હો છૂટક ભાડા ભરી અમે રણુજા રે જાતા, શેઠિયો રજા ના આલે તો બિન પગારી થાતા.
ઓ ગમે એવી આફતમાં અમે નથી ડગ્યા, પાલાવાળાને ભેળો રાખી જંગ બધા જીત્યા. હું ને મારા ગામના બધા એ છોકરા, મન થાય એટલે રણુજા તરત ઉપાડતા. એ નેરુ મારવાડથી ગુજરાતના હાઈવે, જ્યાં જોવું ત્યાં બધા રામાને સાંભળે, રોમાપીરના ગીત વાગે બધાયની ગાડીએ. એ રોમા ધણીના ગીત વાગે બધાયની ગાડીએ.
Music by Rajni Prajapati.
આ ઠાઠ ને ઠઠારા નથી કઈ અમારા, પહાડ જેવા દુઃખને માર્યા વાલા વાળા એ વાલા. આ લીલા પીળા ને જાય રંગ અમારા રાખ્યા, વાલા વાળાનો બેટો થયો ને સુખ અમે ભાળ્યા. આ રોમા ધણીની પરીક્ષામાં પડતા ના પાસા, પાસતા છો તો પરખી જાશે વિજયના વાવટા. એ જાય છે મોટા ભાન ભેળા જણા છોકરા, નોનેથી મોટા જય રોમા પીર બોલતા, સંગ હાલ્યા રણુજામ આયા પીરના નોરતા. દર્શન કરવા બાબારી ના જાય હવ રણુજા.